વિસાવદરના ધારાસભ્ય Gopal Italiaએ Rajypalને પત્ર લખીને Harsh Sanghviને પદભ્રષ્ટની માંગણી કરી નાખી. તો મિત્રો, ચર્ચાનો વિષય બન્યો છે, વાત કરીશું આજના વિડીયોમાં અને તમે જોઈ રહ્યા છો Niuszone. એક તરફ ગાંધીનગરમાં બીજેપીના કમલમ કાર્યક્રમ ખાતે જગદીશ પંચાલનો પદગ્રહણ સમારોહ ચાલી રહ્યો છે અને તો હવે વિસાવદરના ધારાસભ્ય Gopal Italiaએ Rajypalને પત્ર લખ્યો છે અને આ પત્રમાં નેશનલ ક્રાઇમના આંકડા આપ્યા છે અને આ પત્રમાં અંતે એમણે લખ્યું છે કે ગૃહ રાજ્ય મંત્રી Harsh Sanghviને પદભ્રષ્ટ કરવામાં આવે, કેમ કે તેઓ રાજ્યમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ જાળવવામાં નિષ્ફળ રહ્યા છે. તો હવે આપણે વિસાવદરના ધારાસભ્ય Gopal Italiaએ પત્રમાં શું લખ્યું છે એની વાત કરીશું. માત્ર એક વર્ષમાં નવ હજારથી વધુ આત્મહત્યાના કેસ નોંધાયા છે. આઠસો ને અઠ્ઠાણું કરોડની ચોરી થયેલી છે, જેમાંથી સિત્યોતેર ટકા અને છસો તેતાલીસ કરોડના મુદ્દામાલ હજુ સુધી મળેલ નથી. અપહરણના કેસ વધી રહ્યા છે. માત્ર અમદાવાદમાં પચીસો અગિયાર કેસ નોંધાયા છે, જેમાંથી સાતસો ચોત્રીસ લોકો વિશે અત્યાર સુધી કોઈ અતોપતો મળ્યો નથી. અને આ પત્રમાં અંતે એમણે લખ્યું છે કે ગૃહ રાજ્ય મંત્રી Harsh Sanghviને પદભ્રષ્ટ કરવામાં આવે. આ જ રીતના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું, તો Niuszone સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો.